ખારીયા બનાસ નદીના કાંઠે બિરાજમાન શ્રી મેલડી માતાજીના મંદિરે હવન યજ્ઞ યોજાયો. કાંકરેજના થરા હારીજ રોડ પર આવેલા ખારિયા બનાસ નદીના કાંઠે બિરાજમાન શ્રી મેલડી માતાજીના મંદિરે રિક્ષા એસોસિએશન દ્વારા દ્વિતીય હવન યજ્ઞ શાસ્ત્રી કરશનભાઈ જોશી ખારિયાવાળાને ચેતનભાઈ જોશી બાદરપુરાવાળાના મુખેથી મંત્રોચ્ચાર સાથે યજ્ઞ યોજાયો હતો અને રાત્રે સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે માન આપીને પધારેલા થરા police sub inspector RJ Chaudhary સાથે બીટ જમાદાર પ્રહલાદભાઈ પટેલનું ઢોલ નગારા સાથે ફુલહાર સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગામના વરિષ્ઠ પત્રકાર ચેહરસિંહ વાઘેલાને કનુજી ઠાકુરનું ફુલહારથી સન્માન કરાયું હતું. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ બનાસ નદીમાં અવારનવાર થતા અકસ્માતો જેવા અણબણ બનાવો સામે રક્ષણ મળે તે માટે હવન યોજી ઘી જવતલની આહુતિ આપવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને ધજા ચડાવી પ્રસાદ ગ્રહણ કર્યો હતો. Kanuji Thakor, GTV news, Kankrej.